નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 1-7-2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ, કારણ કે રવિવાર હતો એટલે એક દિવસ માર્કેટ યાર્ડ બંધ હતું. શનિવાર પછી આજે સોમવારે માર્કેટ યાર્ડ ખુલ્યું છે અને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે કપાસનો ભાવ રહ્યો છે 1400થી 1450 રૂપિયા સુધીનો, આવક થઈ છે 100 મણની. જીરુનો ભાવ રહ્યો છે 5100થી 5378 રૂપિયા સુધીનો, આવક થઈ છે 660 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1000થી 1366 રૂપિયા સુધીનો, આવક થઈ છે 2512 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1090થી 1115 રૂપિયા સુધીનો, આવક થઈ છે ત્યાં 334 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 475થી 542 રૂપિયા સુધીનો, આવક થઈ છે 202 મણની. તલનો ભાવ રહ્યો છે 1951થી 2458 રૂપિયા સુધીનો, આવક થઈ છે 2754 મણની. જુવારનો ભાવ રહ્યો છે 750, 775થી 864 રૂપિયા સુધીનો, આવક થઈ છે 20 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1100થી 1355 રૂપિયા સુધીનો, આવક થઈ છે 848 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1150થી 1250 રૂપિયા સુધીનો, આવક થઈ છે 38 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1040થી 1285 રૂપિયા સુધીનો, આવક થઈ છે 294 મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે 1300થી 1470 રૂપિયા સુધીનો, આવક થઈ છે 158 મણની. ગવારનો ભાવ રહ્યો છે 900થી 1104 રૂપિયા સુધીનો, આવક થઈ છે 58 મણની. તો મિત્રો, આ તો આજનો એટલે કે તારીખ 1-7-2024નો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ.